નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Talk of Gujarat. આજે મુન્દ્રામાં એક ખાસ વ્યક્તિત્વ ધરાવનાર હરેશભાઈ મોથારિયા બાજુમાં બેઠા છે મારી. એક સામાજિક કાર્યકર છે, કોંગ્રેસમાં મહામંત્રી પદે છે. તો મુન્દ્રાના અમુક પ્રશ્નો છે, એના અનુસંધાને આપણે ચર્ચા કરશું. આ કાર્યક્રમનું નામ છે ખુલી વાત. ખુલી વાતમાં આપનું હરેશભાઈ સ્વાગત છે.
Thank you.
સર્વપ્રથમ તો આપનો પરિચય આપો.
મારું નામ Haresh Mothariya છે અને અમે અહીં સ્થાનિકે વર્ષોથી વડીલો બાપદાદાઓથી અહીં અમે રહીએ છીએ અને મારા વડીલોએ પણ અહીં મુન્દ્રા માટે કંઈ ને કંઈ સામાજિક ક્ષેત્રના કાર્યો કરીને ગયા છે અને એમના નકશે કદમ પર આજે હું પણ અહીં મુન્દ્રા મધ્યે સામાજિક ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે અને રોજગારીના તમામ જે આપણા વિકાસને લગતા કાર્યો હોય એના માટે સક્રિયપણે અહીં કાર્ય કરીએ છીએ.
હજી સુધી આપે ઘણા બધા સામાજિક કાર્યો કર્યા હશે, પણ એમાં કોઈ એવો યાદગાર અનુભવ છે તમને એમ લાગ્યું કે ના, ભલે મેં કર્યું, મારું જીવન ધન્ય થઈ ગયું?
હા, ચોક્કસપણે. એ એ છે અમારું કાર્યક્રમ મહેશ્વરી ટેલેન્ટ હન્ટ અને શૈક્ષણિક સિદ્ધિ સન્માનનો જે કાર્યક્રમ થતો હતો, એની અંદર સમગ્ર તાલુકા લેવલના બાળકો ત્યાં આવતા, પાર્ટિસિપેટ કરતા અને અમારી જે ટીમ હતી મહેશ્વરી યુવા વિકાસ સંઘની, એ ટીમ વતી દરેકને અમે લોકો પ્રોત્સાહન હંમેશા રમેશ પૂરું પાડતા રહ્યા છીએ અને સમાજના બાળકો શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધે અને એમની ટેલેન્ટ બહાર આવે એટલા માટે ટેલેન્ટ હન્ટનો પણ આપણે એ કાર્યક્રમ યોજ્યું હતું.
જી
અને એ સાથે સાથે આ કાર્યક્રમથી મેં એક પ્રેરણા લઈ અને હું કનૈયાભાઈ કહું તમને કે સામાજિક એકતા મંચ કરીને એક સંગઠન છે, જેમાં ઘણા બધા મિત્રો મારી સાથે છે અને હું એનો સંસ્થાપક છું.
જી
તો એ મંચના મંચ થકી અમે લોકોએ તમામ સમાજના બાળકોને આવરી લઈ કરી અને તમામ બાળકોને અમે લગભગ બે વખત શૈક્ષણિક સિદ્ધિ સન્માનના કાર્યક્રમ કર્યા. એમાં એક હતું આપણે સમર્પિત કર્યું હતું રણછોડભાઈ નાથા મહેતા, સી આર મહેતા, જે આપણા અહીંયાના સરપંચ રહી ચૂક્યા હતા, એમના પિતાશ્રી, એમના નામે સમર્પિત કરી અને સમગ્ર તાલુકાના બાળકોને ધોરણ દસથી કરીને અગિયાર બાર કોલેજ કક્ષા સુધી દરેકનું આપણે અહીં સન્માન કર્યું હતું.
ઓકે.
આ મારા જીવનની યાદગાર જે છે એ યાદગાર કાર્યોની ક્ષણો છે અને એ આવા કાર્યો માટે હું ખરેખર મને પોતાને હું ધન્ય ગણું છું કે આવા કાર્ય કરવાનું.
હવે આપ જ્યારે સામાજિક કાર્યકર છો, કોંગ્રેસના મહામંત્રી પદે છો, તો મુન્દ્રાની હાલની પરિસ્થિતિ શું છે, લોકોના પ્રશ્નો શું છે અને ખરેખર વિકસિત મુન્દ્રા ખરેખર વિકાસ છે કે પછી વાતો થાય છે, એના અંગે આપનું ખુલ્લી વાતમાં સ્વાગત છે. ખુલ્લી વાત આપ કહી શકો છો.
ચોક્કસ. આપણે જ્યારે ભારત દેશના નાગરિક છીએ અને આપણો એક નાગરિક ધર્મ છે અને આપણો દેશનું જે સ્લોગન છે એ પણ સત્યમેવ જયતે છે અને એને અનુસંધાને આપણે ખરેખર ખુલીને જ વાત કરવાની હોય તો વિકાસ વિકાસની જે વાતો થઈ રહી છે તો ખરેખર એવું વિકાસ અહીં મુન્દ્રામાં ક્યાં દેખાતું નથી.
જી
મુન્દ્રા શું, કચ્છ કે ગુજરાતમાં નથી દેખાતું. હાલની પરિસ્થિતિઓ જુઓ તો જ્યાં ને ત્યાં પુલો પડે છે, ખાડા પડે છે, ભૂવા પડે છે, અનેક પરિવારોના માળા વિખાઈ જાય છે. ત્યાં એટલી હદે આ જે એકદમ ખરાબ અને ભ્રષ્ટાચાર યુક્ત કાર્યો થયા છે એનાથી આમ લોકોને ખૂબ જ ભોગવવું પડે છે. અને મુન્દ્રાની તમે વાત કરી તો ખાસ મુન્દ્રાની આપણે વાત કરીએ તો મુન્દ્રાની અંદર લગભગ વીસથી પણ વધારે મારા ખ્યાલે સોસાયટીઓ હશે. એ કોઈ પણ સોસાયટીઓની અંદર આજ દિવસ સુધી રોડ, રસ્તા, ગટરની જે પૂર્ણ વ્યવસ્થાઓ હોવી જોઈએ એ પણ નથી. અને
અચ્છા, એ લોકોને હું અથવા તો ઘણા બધા લોકો જ્યારે ફરિયાદ કરે છે ત્યારે વધારે પડતો એક જ જવાબ આપવામાં આવે છે કે કોઈ પણ સોસાયટીઓની ફરજ હોય છે રોડ રસ્તા બનાવવાની, અમને નગરપાલિકાને સોપરત નથી કરી. તો આ વસ્તુ હકીકતમાં કેટલી હદે સચ્ચાઈ છે?
એટલે આમાં પણ એવું હોય છે કે જ્યારે ડેવલપર્સ કોઈ પણ પ્રોજેક્ટ લાવતા હોય છે, એમનો પ્લાન હોય છે, તો એમને પણ એવી બધી પરમિશનો તો લેવાની જ હોય.
ઓકે ઓકે
કારણ કે જ્યારે ગવર્મેન્ટ કોઈને એને કરી જમીન આપતી હોય અને કોઈ આપણે કોમ્પ્લેક્સ કે સોસાયટીનું નિર્માણ કરતા હોઈએ તો એ ટાઉનશીપના નિર્માણ દરમિયાન આપણને નળ છે, ગટર છે, બરોબર, પાણીની સુવિધા છે, એ પ્રાથમિક સુવિધાઓ માટે આપણને પહેલેથી બધું પરમિશન લેવી પડે.
એટલે ટૂંકમાં ઇન શોર્ટ એ સોસાયટી જેણે બનાવી એ બિલ્ડરની જવાબદારી, બરોબર?
એટલે આમાં બિલ્ડરની પણ જવાબદારી થાય છે અને એ સાથે સાથે જ્યારે ગવર્મેન્ટ આ બાબતોની જવાબદારી લેતી હોય છે તો એ ગવર્મેન્ટની પણ જવાબદારી થતી હોય છે.
બરોબર. હવે મુન્દ્રામાં ઘણી બધી કંપનીઓ છે અને વારે ત્યારે એવા આરોપો થાય છે, ચર્ચાઓ થઈ રહી છે કે ભાઈ રોજગારીનો પ્રશ્ન છે, ક્યાંક ને ક્યાંક પોલ્યુશન કંપનીઓ તરફથી ફેલાવવામાં આવે છે, એના સિવાય ઘણા બધા મુદ્દા છે. તો આપનું શું મંતવ્ય છે આ અંગે?
ચોક્કસ પ્રદૂષણ જે છે એને જીપીસીબી બોર્ડ દ્વારા નિયંત્રિત કરવું જોઈએ. કારણ કે પ્રદૂષણ મુદ્દે તમને પણ ખ્યાલ છે કે તમે અહીંના સ્થાનિક સોશિયલ આપણા સામાજિક ગ્રુપોની અંદર, જાહેર ગ્રુપોની અંદર છો, ત્યારે આ મુદ્દે અમે ઘણી ઘણી વખત હું પોતે પણ રજૂઆત કરી ચૂક્યો છું અને વિવિધ માધ્યમોથી પણ સરકારશ્રી સુધી આપણે અવાજ પહોંચાડી છે કે મુન્દ્રામાં પ્રદૂષણ દિન બ દિન વધી રહ્યું છે, એ કંટ્રોલમાં થવું જોઈએ.
બરોબર છે. હવે આ તો થઈ પ્રોબ્લેમ, પણ કોઈકે કહ્યું છે કે જ્યાં પ્રોબ્લેમ છે અહીંયા સોલ્યુશન છે, તો એવો કેવો સોલ્યુશન છે કે સોલ્યુશન કેવી રીતના આપણે સુધારો મુન્દ્રામાં કેવી રીતના લાવી શકીએ?
ચોક્કસપણે પ્રોબ્લેમ હોય ત્યાં આપણને સોલ્યુશન પણ એના હોય જ. તો મુન્દ્રા હાલે જે છે મુન્દ્રા બારોઈ નગરપાલિકા છે, તો નગરપાલિકાને હમણાં લગભગ હવે ચાર વર્ષનો ગાળો થવા આવ્યો.
ઓકે, હા, I think ચાર સાડા ચાર વર્ષ થયા.
એના હા એનાથી પહેલાં સર્વપ્રથમ પ્રમુખ હતા કિશોરસિંહભાઈ પરમાર, એ પણ મારા મિત્ર થાય અને હાલે આપણા બેન શ્રી છે રચનાબેન જોશી, તો એમના દ્વારા પણ અહીં કાર્યો કરવા માટેનું બધું ચાલુ હોય છે પ્રોજેક્ટ.
જી હમ જી
પણ તમે કીધું એ રીતે જે પ્રોબ્લેમ હોય એના સોલ્યુશન, તો પ્રોબ્લેમના સોલ્યુશન આપણે બતાવીએ તો જેટલા પણ આપણને રોડ રસ્તા બનાવવા હોય કે ગટરનું કામ હોય, પાણીની સમસ્યાઓ હોય કે એ સિવાય અન્ય સમસ્યાઓ હોય, તો એને સ્ટેપ બાય સ્ટેપ બધા કાર્યો કરવા જોઈએ. મુન્દ્રાની હમણાં પરિસ્થિતિ જોઈએ તો જ્યાં જુઓ ત્યાં કામ ચાલુ છે. હવે આપણે એક બાજુ આ બાજુ કામ કરીએ, બીજી બાજુ કામ કરીએ, એ બધી બાજુ જ્યારે કામ ભેગા થઈ જાય ને ત્યારે કોન્ટ્રાક્ટર પણ આમાં ન પહોંચી શકે અને આપણી નગરપાલિકાની ટીમ પણ પૂરેપૂરું અહીંયા નિરીક્ષણ ન કરી શકે અને મોનિટરિંગ ન કરી શકે. એટલે સ્ટેપ બાય સ્ટેપ આપણે એક કોઈ રોડનું કાર્ય લીધું તો એને પૂર્ણ થાય ત્યાં સુધી એના પાછળ આપણને રહેવું જોઈએ. અને હું તો એટલી હદે કહીશ કે ભાઈ હવે આમાં જ્યારે આપણા નગરપાલિકાના એન્જિનિયર્સ છે તો ચારથી પાંચ સિવિલ વર્કના અનુભવી જે કોઈ લોકો હોય તો એમને ચારથી પાંચ સુપરવાઇઝર સુપરવાઇઝર પણ અહીં નગરપાલિકામાં હોવા જોઈએ, જેથી સારી રીતે દેખરેખ થાય અને ટાઈમ ટુ ટાઈમ જે આપણે વર્ક ઓર્ડર પ્રમાણે એઝ પર વર્ક ઓર્ડર આપણે ટાઈમિંગ હોય છે એ ટાઈમિંગ પ્રમાણે કામ કરે.
હરેશભાઈ, લોકોનો એવો આરોપ છે કે જ્યારે પણ સરકારના કામ ચાલુ હોય નગરપાલિકાના, ત્યારે કોઈ પણ એન્જિનિયર કે સુપરવાઇઝર મોટા ભાગે હાજર નથી હોતા. ક્યારેક આવે છે તો આંટો મારીને વયા જશે. હકીકતમાં નીતિ નિયમ મુજબ, કાયદા મુજબ એમને કન્ટિન્યુઅસ હાજર હોવું જોઈએ, જેથી કરીને કામ પરફેક્ટ થાય.
ચોક્કસ એમણે છે બે થી ત્રણ જગ્યાએ અગર કામ ચાલુ હોય અને આપણા પાસે એક જ એન્જિનિયર હોય તો સ્વાભાવિક છે ત્રણથી ચાર જગ્યા હોય એ એક એક સાથે હાજર ન રહી શકે. અને એના માટે છે તો એ કાર્યો જે થતા હોય એનું પ્રોપર વેમાં મોનિટરિંગ થવું જોઈએ અને એનું પ્રોપર સુપરવિઝન થવું જોઈએ અને એના માટે જરૂરી પગલાં બધા નગરપાલિકાએ ઉઠાવવા જ પડે.
હવે છેલ્લો સવાલ હરેશભાઈ, કે ભ્રષ્ટાચારને Haresh Mothariya કઈ નજરે જોવે છે? મુન્દ્રાના દેશની વાત નહીં, આપણે મુન્દ્રામાં છીએ એટલે મુન્દ્રાની વાત કરીએ તો આપનું શું મંતવ્ય છે?
ભ્રષ્ટાચારને તો આપણે દેખી જ રહ્યા છીએ, કારણ કે નગરપાલિકાની અંદર સત્તા પક્ષ અને વિપક્ષ બને છે ત્યારે વિપક્ષ જે છે એ ખાસ કરીને હું જે પાર્ટીમાંથી આવું છું, આપણે વાત કરવી છે તો ખુલીને જ વાત કરીએ કે હું જે પાર્ટીમાંથી આવું છું તો એ પાર્ટીના અમારા કાઉન્સિલરો પણ છે અને અમારા કાઉન્સિલરો દ્વારા અનેક વખત ભ્રષ્ટાચારના આરોપો એ બધા લગાવ્યા છે, તો એની પૂર્ણતયા તપાસો થવી જોઈએ.
જી હા, બરોબર છે.
એક સીઓની પણ મેટર હતી તો એ પણ ખૂબ જ ભ્રષ્ટાચાર, હા એ પણ ભ્રષ્ટાચાર ખૂબ જ અહીં ચગ્યું છે.
તાળાબંધી કરી દે એક વખત. હા, ખ્યાલ છે. હમ
તો સરકારશ્રી જ્યારે સૌનો સાથ અને સૌનો વિકાસની વાત કરતી હોય, ભ્રષ્ટાચારથી મુક્ત કરાવવાની વાત કરતી હોય દેશને કે ગુજરાતને કે કચ્છને કે મુન્દ્રાને, તો એના માટે જ્યાં પણ ભ્રષ્ટાચાર થાય છે કે ભ્રષ્ટાચાર કોઈ કર્યા છે તો એના ઉપર એમને પૂરેપૂરા સ્ટેપ લેવા જ જોઈએ.
હાજી હાજી બરોબર જે લેવા જોઈએ આપણી હાર્દિક ઈચ્છા કરી પણ લેવામાં આવતા નથી અથવા પૂરતા પ્રમાણમાં અસરકારક રીતે પગલાં લેવામાં આવતા નથી, જેના લીધે ભ્રષ્ટાચાર ફૂલો ફાલે છે.
હમ આ મારા એટલા સારાની નીતિ છે અને મારા એટલા સારા ન હોય, અગર જો સારા નથી કોઈ વ્યક્તિ તો એને આપણે સારા ન જ કહી શકીએ. એ પોલિસી અપનાવી અને જે પણ ભ્રષ્ટાચારી હોય એમને બરોબર જેવી સખતમાં સખત સજા જાય એવું સરકારે કરવું જોઈએ.
બરોબર છે. આપની લગભગ દરેક વાતોથી હું સમજ છું કે સારાય મારા હોવા જોઈએ, મારા સારા ન હોવા જોઈએ. તો આ હતા બહુ ખુલી વાતને ચોખ્ખા શબ્દોમાં હરેશભાઈએ કીધું છે. આ હતા Hareshbhai Mothariya.
હવે આવા જ એપિસોડો આપણે જોતા રહીશું. આપમાંથી આ વિડીયો તમે જ્યારે જોશો ત્યારે આપમાંથી કોઈ પણ શૈક્ષણિક ક્ષેત્રે હોય, ડૉક્ટર હોય, પોલિટિક્સ હોય, કોઈ પણ મુન્દ્રાનો કોઈ પ્રશ્ન હોય કે વાત કરવી હોય, ખુલ્લી વાત કરવી હોય તો અમારા ટોક ઓફ ગુજરાતના ખુલ્લી વાતના મંચમાં આપનું સ્વાગત છે. જય હિન્દ, જય ભારત.
Thank you so much.